ભાવનગરની સિંહા કોલોનીની પાસેના રેલવે ટ્રેક ઉપર યુવકનો મૃતદેહ પડ્યો હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. જેમણે મૃતકની ઓળખ અંગેની તપાસ હાથ ધરતા મૃતક ગઢડાના માંડવધાર ગામે રહેતા યોગેશભાઈ ભરતભાઈ વેગડ હોવાનું સામે આવ્યું હતું. બાદ પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.